હેલો મિત્રો, કેમ છો? હું છું કલ્પેશ, તમે જોશો છો મારી ગુજરાતી યુટ્યુબ ચેનલ. તો આજે અમે આવ્યા છીએ એક નદી પર ફરવા માટે. ત્રણ જણ સાથે આવ્યા છે, એ આગળ જઈ રહ્યા છે. આ એક આ રહ્યો, એક પેલો આગળ બાઇક લઈને ઊભો છે. બહુ આમ મસ્ત નજારો છે એમ. આગળ ડુંગર છે, એની બાજુમાં એક અ, શું નદી જાય છે એમ. જોવા માટે આવ્યા છે. મસ્ત વ્યૂ છે, બતાવો. જો જો મિત્રો, આ ડેમ છે. ડેમની ઉપર આવ્યા બે જણ ઊભા છે. આ બહુ આજુબાજુ બી પાણી પાણી છે. આ બાજુ આ પાવર હાઉસ છે. અહીંયા વિદ્યુત ઉત્પન્ન થાય. શું વાત કર, પાણી જાય. જો ડેમ છે કઈ મસ્ત. આગળ પેલી બાજુ ડુંગર છે. બે જણ ઊભા છે. આ આ બાજુ બી ડુંગર. આ બાજુ તો આયા હતા આપણે, ખબર? પેલી બાજુ આયા હતા. આ બાજુ મેં એકવાર આયા હતા. આ બાજુ.